Gujarat ના હવામાનમાં ખાસ કરીને આજે સૌરાષ્ટ્રમાં ઘણો બધો પલટો જોવા મળી રહ્યો છે અને Gujarat માં પણ હવે ટૂંક સમયમાં હવામાનમાં નવા જૂનીના એંધાણ થાય તેવા સંકેત છે. હવે આવા સમયે હવામાન નિષ્ણાતોએ પણ પોતાની અલગ અલગ આગાહી વ્યક્ત કરી છે. આજના ખાસ વિડીયોમાં આપણે હવામાન નિષ્ણાત paresh goswami, ambalal patel અને હવામાન વિભાગ આ ત્રણેયની આગાહી વિશે ચર્ચા કરીશું, કારણ કે ટૂંક સમયમાં એક વાવાઝોડાની પણ આગાહી સર્જાઈ રહી છે, સાથે સાથે માવઠાની પણ વાતો થઈ રહી છે અને માંડવીનો પાક એટલે કે મગફળી જે છે તે તૈયાર થવા જઈ રહી છે. હવે આવા સમયે જો વરસાદ કે વાવાઝોડું આવે તો ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. સાથે સાથે નવરાત્રિને લઈને પણ વરસાદની જે આગાહી ચાલી રહી છે એમાં પણ આજે ઘણા બધા ફેરફાર સાથે નવી આગાહી સામે આવી છે. આ તમામ આગાહીની એક સાથે ચર્ચા કરીએ તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujarat ની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે, જેમાં તેમણે વરસાદ, ભેજ અને તાપમાન અને વાવાઝોડાની સંભાવનાઓ અંગે વાત કરી છે. હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા જે ચર્ચા કરવામાં આવી છે તેની જો વાત કરીએ, ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને તેવામાં સપ્ટેમ્બરના અંતમાં તથા ઓક્ટોબરમાં ગરમીનું પ્રમાણ વધતું હોય છે, તે પ્રમાણનું હવામાન છે. શુક્રવારે રાત્રે આગાહીમાં તેમણે Gujarat માં હવામાન અંગે વધુ કેટલીક વિગતો પણ આપી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે નૈઋત્યનું ચોમાસું વિદાય લઈ રહ્યું છે. રાજ્યના લગભગ 60થી 65% વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. આમ છતાં કેટલાક વિસ્તારોમાં ચોમાસું સક્રિય છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોનો પણ સમાવેશ થાય છે. આવામાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી ઉકળાટ અનુભવાઈ રહ્યો છે અને તેમાંથી રાહત મેળવવા માટે એક મહિનાની રાહ જોવી પડશે. 5 નવેમ્બર સુધી ગરમી, ઉકળાટ અને બફારાનો સામનો કરવો પડશે તેવી સંભાવનાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ઓક્ટોબરમાં તાપમાનનો પારો 38થી 39 ડિગ્રી સુધી જવાની પણ સંભાવનાઓ જોવાઈ રહી છે. તાપમાન આ રીતે જ સતત વધતું રહેશે તો આવનારા સમયમાં ભારતની નજીક વાવાઝોડું બની શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ પ્રકારના વાવાઝોડાને પોસ્ટ મોન્સૂન સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે. જોકે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની લેન્ડફોલિંગની સંભાવનાઓ ઓછી હોય છે. જોકે કુદરતી પ્રક્રિયામાં કેટલાક અપવાદ પણ બનતા હોય છે.
વધુ વાત કરતા તેણે જણાવ્યું છે કે હાલ સાયક્લોન બનશે તેવી કોઈ ચોક્કસ આગાહી કરી શકાય નહીં, તેના માટે હજુ સમય છે. જોકે તે માટેના પરિબળો સક્રિય થઈ રહ્યા છે, એટલે કે સાયક્લોન બને તેવું વાતાવરણ ચોક્કસપણે બની રહ્યું છે. આ સાથે તેમણે કહ્યું છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાન ઊંચું જવાના કારણે ઓક્ટોબરના પહેલા અઠવાડિયાના અંતમાં અને બીજા અઠવાડિયાની શરૂઆતમાં, એટલે કે 8 અને 9 તારીખથી 4થી 5 દિવસ પોસ્ટ મોન્સૂન વરસાદ થઈ શકે છે. 8 અને 9 તારીખે હજુ પણ વરસાદ જોવા મળી શકે છે તેવી તેની સ્પષ્ટ આગાહી છે. આ તારીખો દરમિયાન દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જૂનાગઢ વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. બાકીના વિસ્તારોમાં શક્યતાઓ ખૂબ ઓછી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહીની વાત કરીએ તો ચોમાસું વિધિવત રીતે વિદાય લઈ રહ્યું છે. વિદાય લેતા ચોમાસામાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હસ્ત નક્ષત્રમાં પવન સાથે પૂર્વ કે ઈશાન તરફ વરસાદની શક્યતા છે. 7થી 12 ઓક્ટોબર સુધી અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. 20થી 22 તારીખ સુધીમાં ભારે ચક્રવાત સર્જાશે. વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કરીએ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની, તો સાવરકુંડલા યાર્ડમાં 8 દિવસથી ચણાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની હરાજી કરવામાં આવે છે. છેલ્લા 8 દિવસમાં ચણાના ભાવમાં વધારો થયો છે. 8 દિવસમાં 300 રૂપિયાનો વધારો નોંધાયો છે. ચણાના ઊંચા ભાવ 1531 રૂપિયા થયા છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં છેલ્લા 8 દિવસમાં ચણાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે ચણાનો ભાવ 1531 રૂપિયા નોંધાયો હતો. છેલ્લા 8 દિવસમાં અંદાજે 300 રૂપિયા સુધીનો વધારો થયો છે. 1225 રૂપિયાથી ચણાનો ભાવ વધીને 1531 રૂપિયા પહોંચ્યો છે. અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો પાક સંગ્રહ કરી અને સારા ભાવ મેળવી રહ્યા છે અને હાલ સતત ભાવ વધતા ખેડૂતોએ સંગ્રહ કરેલો માલ યાર્ડ ખાતે લઈ જાય છે અને સારા ભાવ મેળવી રહ્યા છે. વધુમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1120 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1300 રૂપિયાથી લઈને 1580 રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 8000 મણ કપાસની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 480 રૂપિયાથી લઈને 611 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 546 રૂપિયાથી લઈને 620 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 375 મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2000 રૂપિયાથી લઈને 2500 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ 3000 રૂપિયાથી લઈને 3602 રૂપિયા બોલાયો હતો. યાર્ડમાં 330 મણ તલની આવક થઈ હતી.
સાવરકુંડલા યાર્ડમાં મેથીનો ભાવ 1088થી 1350 રૂપિયા બોલાયો હતો. 20 મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. છેલ્લા 8 દિવસથી ચણાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. 8 દિવસમાં 300 રૂપિયા સુધીનો વધારો થયો છે. ચણાના ભાવ વધતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ લસણના ભાવ પણ બેહાલ બન્યા છે. લસણના ભાવમાં તેજીનો બોમ્બ ફૂટ્યો છે. એક દિવસમાં અધધ ભાવ વધ્યા છે. જામનગરના હાપા માર્કેટયાર્ડમાં લસણના ભાવમાં ઉછાળો આવ્યો છે. માત્ર એક દિવસમાં લસણના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો છે. આજે લસણના 2400 રૂપિયાથી લઈ 5600 રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. જામનગર શહેરના હાપા વિસ્તારમાં આવેલું માર્કેટયાર્ડ એ ખેડૂતોની જણસી વેચવા માટેનું સૌથી મહત્વનું સ્થળ છે. જિલ્લાના અન્ય યાર્ડની સરખામણીએ જામનગરનું હાપા માર્કેટયાર્ડ સૌથી મોટું ગણાય છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો પણ હાપા યાર્ડમાં જણસી વેચવા માટે આવતા હોય છે. ત્યારે હાલ લસણના ભાવમાં સૌથી મોટો વધારો નોંધાતા ખેડૂતોમાં લસણને લઈ ખૂબ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલની સરખામણીએ એક જ દિવસમાં લસણના ભાવ મણ દીઠ 500 રૂપિયા વધ્યા હતા. ચાલુ અઠવાડિયામાં લસણના ભાવમાં દિવસે ને દિવસે વધારો નોંધાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે લસણના 2400 રૂપિયાથી લઈ 5600 રૂપિયા જેવા ભાવ મળતા ખેડૂતો લસણ વેચવા તરફ આકર્ષાયા છે. ચાલુ અઠવાડિયા દરમિયાન લસણના ભાવની વાત કરીએ તો ગત સોમવારે 2500 રૂપિયાથી લઈને 5280 રૂપિયા જેવા લસણના ભાવ રહ્યા હતા. આમ 5200 રૂપિયા લસણના સામાન્ય ભાવ કરતાં વધુ ગણાતા હોવાથી ખેડૂતો લસણ વેચવા તરફ આકર્ષાયા હતા. ત્યારબાદ બીજા દિવસે પણ લસણના ભાવ આવકારદાયક જ રહ્યા હતા. એટલે કે ગત મંગળવારે 2020 રૂપિયાથી 5100 રૂપિયા ભાવ એ લસણના સોદા પડ્યા હતા. ત્યારબાદ બુધવારે ગાંધી જયંતિ બાદ ગુરુવારના રોજ લસણના ભાવ ઘટ્યા હતા અને 2525 રૂપિયાથી 4850 રૂપિયા જેવા લસણના ભાવ મળ્યા હતા. જેમાં ક્રમશઃ વધારા બાદ શુક્રવારે એટલે કે ગઈકાલે 2000થી લઈ 5110 રૂપિયા જેવા મણ દીઠ લસણના ખેડૂતોને ભાવ મળ્યા હતા. ત્યારબાદ આજે શનિવારે લસણના ભાવમાં એકાએક ખૂબ તેજી આવી મળી રહી છે. આજે 2400 રૂપિયાથી લઈ 5600 રૂપિયા જેવા જબરા ભાવને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આમ અપેક્ષા કરતાં પણ વધુ લસણના ભાવ મળતા ખેડૂતો ગેલમાં આવી ગયા હતા. આજે ત્રીજું નોરતું છે અને વરસાદની પણ ધીમે ધીમે આગાહી જોવા મળી રહી છે. હાલ નવરાત્રી દરમિયાન કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. હાલ ક્યાંય ભારેથી અતિભારે વરસાદ નહીં આવે. ambalal patel એ કહ્યું કે નવરાત્રિમાં 9, 10 અને 12 ઓક્ટોબરમાં દક્ષિણ Gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા કે મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. તો 12થી 13 ઓક્ટોબરે દક્ષિણ ભારત, મુંબઈ અને દક્ષિણ Gujarat ના ભાગોમાં સિસ્ટમ બનવાની શક્યતા છે.
14થી 16 ઓક્ટોબર સુધીમાં પશ્ચિમ ભારતના વાદળછાયું વાતાવરણ રહેશે. આગાહીકારે કહ્યું કે 17 ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં આવતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. અરબી સમુદ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં અસર બતાવશે અને વરસાદ લાવશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા રહેશે. વાવાઝોડાની દિશા Gujarat માં વરસાદ લાવી શકે છે. જોકે વાવાઝોડું Gujarat થી દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફ જઈ શકે અથવા Gujarat થી દૂર રહી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 22 ઓક્ટોબરથી સવારના ભાગોમાં ઠંડકની શરૂઆત થઈ જશે. તેના બાદથી ઠંડી લાગવાની શરૂઆત થશે. તેમણે વધુમાં કહ્યું કે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે દેશના દક્ષિણ ભાગોમાં વરસાદ રહી શકે છે. 16થી 22 ઓક્ટોબર સુધીમાં Gujarat ના મધ્ય અને પૂર્વીય ભાગોમાં ભારે ઝાપટા થઈ શકે છે. તો આ દિવસોમાં અમદાવાદ, વડોદરા, પંચમહાલ, હિંમતનગર અને સાબરકાંઠામાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે Gujarat માં નવરાત્રી વરસાદની સંભાવના નહીવત છે. માત્ર દક્ષિણ Gujarat ના સુરત, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. હાલમાં રાજ્યમાં એક પણ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. આવનારા દિવસોમાં ચોમાસું વિદાય લેશે. આવનારા 3 દિવસમાં ગરમીનો પારો પણ ઉંચકાશે. અમદાવાદ શહેરમાં આવનારા એક સપ્તાહમાં 33થી 35 ડિગ્રીની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી એવી પણ છે કે નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. સ્થાનિક વાતાવરણના કારણે બપોર બાદ રાજ્યના કોઈ કોઈ ભાગોમાં વરસાદ પડી શકે છે. 8થી 10 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રના વરસાદી સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જે વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. 28 ઓક્ટોબર સુધીમાં આ સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે. ચક્રવાતની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદ રૂપે જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat નું વાતાવરણ તો સૂકું રહેશે, પરંતુ દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી હવે નથી. હવામાન વિભાગની આગાહી વાંચીને કદાચ ઉત્સાહ ફેલાય તેવી આગાહી છે. Gujarat માં આગામી 7 દિવસ કેવા રહેશે હવામાનના હાલ, તેની જો વાત કરીએ તો Gujarat માં હાલ નૈઋત્યના ચોમાસાની વિદાય ચાલી રહી છે, ત્યારે હાલ કોઈ પણ જિલ્લામાં અતિ ભારેથી ભારે વરસાદ પડે તેવી કોઈ આગાહી નથી. હવામાન વિભાગની આ આગાહી સાંભળીને કદાચ ઉત્સાહ ફેલાઈ જશે. Gujarat માં આગામી 7 દિવસ વાતાવરણ જે છે તે નોર્મલ રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજની તેમની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 7 દિવસ માટે વાતાવરણ સૂકું રહેશે, જેમાં વરસાદનું કોઈ એલર્ટ નથી. ઉત્તર Gujarat માં પણ આવી જ પરિસ્થિતિ રહેવાની સંભાવના છે.
જ્યારે દક્ષિણ Gujarat માં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે તેમણે તાપમાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આજે અમદાવાદમાં 34.2 ડિગ્રી અને ગાંધીનગરમાં 33.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ બંને શહેરોમાં આગામી 24 કલાકમાં વરસાદની આગાહી નથી. આખા રાજ્યમાં 2-3 દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, જે બાદ તાપમાન વધારો જોવા મળી શકે છે. હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે Gujarat માં કે તેની આસપાસ વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય નથી. આવનારા દિવસોમાં વરસાદના વિદાય માટેની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 5 ઓક્ટોબરના રોજ હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ Gujarat માં હળવો વરસાદ થશે, તેમજ વડોદરાના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. 7થી 12 ઓક્ટોબરના રોજ મોટો પલટો આવશે અને Gujarat માં કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ આવી શકે છે. તમને ત્રણેય નિષ્ણાતોની આગાહી જણાવી છે. સર્વપ્રથમ આપણે વાત કરી પરેશ ગોસ્વામીની, ત્યારબાદ હવામાન વિભાગની અને ત્રીજી આગાહી અંબાલાલ પટેલની. આ ત્રણેય નિષ્ણાતોની આગાહી તમને એક જ વિડીયોમાં અને જેમ બને તેમ શોર્ટમાં જણાવવાની કોશિશ કરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલનું કહેવું છે કે ઓક્ટોબર મહિનામાં એક નહીં પરંતુ બે વાવાઝોડા આવશે, રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. અંબાલાલ પટેલની આ મોટી આગાહી છે. અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થશે તો તેનો માર્ગ સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી પાકિસ્તાનનો રહેવાની શક્યતા છે. આ આજ સુધીની સૌથી મોટી અપડેટ કહી શકાય છે. વધુમાં વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીનો ચોમાસાનો સિઝનનો સરેરાશ 137.62% વરસાદ નોંધાયો છે. હવે ચોમાસાએ અડધા Gujarat માંથી વિદાય લઈ લીધી છે, તો દક્ષિણ Gujarat માં છૂટાછવાયા વરસાદની આગાહી છે. ચોમાસાની વિદાય બાદ પણ પાછોતરો વરસાદ થતો હોય છે, જેના કારણે ચોમાસુ પાકને નુકસાન થાય છે. જો કે ચાલુ વર્ષે વિશિષ્ટ પ્રકારના વિપરીત હવામાનની અસરના કારણે વારંવાર વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા સક્રિય થશે, જેના કારણે Gujarat ના હવામાનમાં બદલાવ આવશે અને વરસાદની પણ શક્યતાઓ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે 5 ઓક્ટોબરના રોજ હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ Gujarat માં હળવો વરસાદ થશે, તેમજ વડોદરાના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની શક્યતા રહેશે. 7થી 12 ઓક્ટોબરના રોજ મોટો પલટો આવશે અને Gujarat ના કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં બનતા હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનામાં અરબ સાગરમાં પણ વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 7થી 12 ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને 12થી 18 ઓક્ટોબરના વાવાઝોડું સક્રિય થવાની શક્યતા રહેશે. આ વાવાઝોડાનો માર્ગ ઓમાન તરફ રહેતો હોય છે, પરંતુ ઓમાન તરફનો માર્ગ રહેવાની શક્યતા હવે ઘટી છે.
પરંતુ જે ધારાના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર માર્ગ થઈને કચ્છના ભાગોમાં થઈ પાકિસ્તાન તરફનો માર્ગ રહેવાની શક્યતા છે. વધારે વાત કરીએ તો બંગાળની ખાડીમાં 22 ઓક્ટોબરથી વાવાઝોડું સક્રિય થશે અને વાવાઝોડાની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. જોકે જાણ્યા અજાણ્યા કારણે વાવાઝોડા બન્યા કરશે. Gujarat માંથી વરસાદ ધીમે ધીમે વિરામ લઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની એક મહત્વની આગાહી સામે આવી છે. અને આગાહીની જો વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડાની જે ચર્ચાઓ થઈ રહી છે તેના પર વાત કરી છે. પરેશ ગોસ્વામીએ Gujarat માં આગામી દિવસોમાં હવામાનમાં કેવા ફેરફારો જોવા મળશે તેની પણ માહિતી આપી છે. તેમાં તાપમાનમાં થનારા ફેરફારો વિશે પણ જણાવ્યું છે. વાવાઝોડાને લઈને જે વાતો ક્યાંક થઈ રહી છે તે અંગે પણ તેમણે મહત્વની સ્પષ્ટતા કરી દીધી છે. હવામાન નિષ્ણાત paresh goswami જણાવે છે કે વિવિધ જગ્યા પર વાવાઝોડાને લઈને ખબરો ફેલાઈ રહી છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં એવી કોઈ સંભાવનાઓ નથી કે જે Gujarat માં કોઈ વાવાઝોડું આવવાનો ખતરો હોઈ શકે. હાલમાં વાવાઝોડું બને તેવી કોઈ જ શક્યતાઓ નથી. હાલ વાવાઝોડાની જે અફવા ચાલી રહી છે તેનાથી કોઈએ ડરવાની જરૂર નથી. તેમણે એ સ્પષ્ટ કહી દીધું છે કે હાલ Gujarat તરફ કોઈ વાવાઝોડું આવે તેવી શક્યતાઓ નથી. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે ઓક્ટોબરમાં દરિયાઈ તાપમાન વધે અને ભેજ હોય એટલે વાવાઝોડું બનવાની શક્યતાઓ હોય છે, પરંતુ હાલ નજીકના સમયમાં કોઈ સાયક્લોન બને તેવી પરિસ્થિતિ નથી. Gujarat માં હવામાન વિશે વાત કરીને તેમણે જણાવ્યું છે કે હાલ જે રીતે Gujarat નું તાપમાન ધીમે ધીમે ઊંચું આવી રહ્યું છે, 24થી 30 સપ્ટેમ્બરના વરસાદના રાઉન્ડ દરમિયાન તાપમાન 30 ડિગ્રીથી પણ નીચે આવ્યું હતું. હવે ઓક્ટોબરની શરૂઆતથી તાપમાન ઊંચું આવવાની શરૂઆત થઈ છે. આવનારા સમયમાં એટલે કે 5 ઓક્ટોબર સુધીમાં તાપમાન 35 ડિગ્રીને પણ પાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે 34થી 37 ડિગ્રીની રેન્જમાં તાપમાન જઈ શકે છે, જેમાં રાજ્યના ઘણા સેન્ટરો પર તાપમાન 35 ડિગ્રી કરતાં પણ વધી જશે. આ સાથે તેમણે કહ્યું છે કે ભેજનું પ્રમાણ છે, જેના કારણે ગરમી અને ઉકળાટ અનુભવ થતો હશે. આ ગરમી અને ઉકળાટ લગભગ દિવાળી સુધી એટલે કે એક મહિના જેટલો સમય રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે શિયાળુ પાક લેવા માગે છે તેવા ખેડૂતોએ હમણાં ધીરજ રાખવી પડશે, એટલે ઓક્ટોબર માસ પૂર્ણ થાય ત્યાં સુધી શિયાળુ પાકના વાવેતર માટે રાહ જોઈ શકાય. આ સાથે પવનની ગતિ વિશે વાત કરીને તેઓ કહે છે કે પવન હવે સામાન્ય સ્થિતિમાં આવી રહ્યો છે, જોકે પવનની દિશા બદલાઈ રહી છે અને ચોમાસાની વિદાય પણ હવે ચાલુ થઈ ગઈ છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ છે, જે વરસાદ લઈ આવી શકે છે. Gujarat માં હજી કયા જિલ્લામાં પડશે વરસાદ, હજી કેટલા દિવસ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળશે તેના વિશે વાત કરીએ. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાઈ રહી છે અને અન્ય તરફ Gujarat માં ચોમાસાની વિદાય થઈ રહી છે. તો હવે જાણીએ નવી સિસ્ટમની Gujarat પર કોઈ અસર જોવા મળશે કે નહીં, આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે, કયા વિસ્તારમાં આવનારા થોડા દિવસોમાં વરસાદી માહોલ જોવા મળશે એની વિગતવાર માહિતી આપણે મેળવીએ.
વાત કરીએ બુધવાર સુધી ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેની, તો આજે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. Gujarat માં આજથી નવલી નવરાત્રિનો 9 દિવસનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ અને ગરબા આયોજકો એક વાતની ચિંતા છે કે Gujarat માં 9 દિવસ વરસાદ ક્યાંક નવરાત્રિની મજા ન બગાડે. તો બીજી તરફ ખરેખર ખેડૂતોને સાચી ચિંતા છે કે ક્યાંક નવરાત્રિમાં વરસાદ પડશે તો પાક બગડશે. Gujarat માં 9 દિવસ વરસાદ ક્યાં પડશે તેની જો વાત કરીએ તો હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે આજે 3 ઓક્ટોબરમાં 6 જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આજે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે શુક્રવારે 4 ઓક્ટોબરના રોજ તથા 5મી ઓક્ટોબરના રોજ 6 જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે 6 ઓક્ટોબરના રોજ 3 જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે વરસાદની કોઈ વોર્નિંગ નથી. હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે 8 અને 9મી ઓક્ટોબરના રોજ પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ Gujarat ના વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લા માટે કોઈપણ પ્રકારની વોર્નિંગ નથી. તો આ રહી 6 તારીખ સુધીની વરસાદની આગાહી. 6 તારીખ નહીં, માફ કરશો, 8 અને 9 ઓક્ટોબર સુધીની વરસાદની આગાહી.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.